સ્ટેજ ઉપર બિરાજમાન રાજ્યસભાના સાંસદ અને આજે એકા બીજાને હાર પહેરાવીને એક હું નહીં પણ તમે અને મારા પછી તમે એવી એક વિશાળ ભાવના બતાવીને એકા બીજાને ફૂલ હાર કરીને આપણને સૌને પ્રેરણા આપી એવા શક્તિસિંહજી ગોહિલ સાહેબ સ્ટેજ ઉપરના સૌ સન્માનનીય નેતાઓ સમગ્ર ગુજરાતમાંથી વધારેલા કોંગ્રેસના સૌ કાર્યકરો આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો અમિતભાઈ ચાવડા અને તુષારભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય આ બંનેના નેતૃત્વમાં જલવંત વિજય કોંગ્રેસ પાર્ટી મેળવે એવી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું માં અંબાજીને પ્રાર્થના કરું છું કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો ત્યાગ બલિદાન અને એમાં ખાસ કરીને આપણા નેતા જ્યારે સોનિયાજીને યાદ કરીએ ત્યારે આ હું મારા પોતાના અનુભવના આધારે આપ સૌની પાસે શેર કરું છું કે અગિયારમી તારીખે અગિયાર સાત બે હજાર પચીસના રોજ અને એ ટાઈમે દસ જનપદ માં રાજકીય રીતે ચર્ચામાં પેહલી વખત મને જયારે અહિયાં જવા માટેનો મોકો મળ્યો ત્યારે મને પોતાને પણ એમ લાગ્યું કે ખરેખર આ ત્યાગ બલિદાન અને સમર્પિત વાળી ભૂમિ છે આ ભૂમિએ અનેક ચડાવ ઉતાર જોયા છે અને જ્યારે એ રેસિડેન્ટ ની અંદર સોનિયાજી રહેતા હોય ત્યારે એક આપણાને પોતાને પણ એ જગ્યા ઉપર સમર્પિત જતો કરવાની અને મારાથી સારું કોણ છે એ કાયક કરવા માટેની પ્રેરણા જો પૂરી પાડી હોય તો એ 10 જનપંતની જે જગ્યાએ સોનિયાજીના નિવાસસ્થાને આપણે સૌને પ્રેરણા મળી છે ત્યારે આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાત ના વિવિધ પ્રશ્નો હોય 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 મહિલા શિક્ષણ ખાડા વધતો જતો આ તમામ સમસ્યાઓ એ આપણે કોંગ્રેસ પાર્ટી તરીકે લોકો વચ્ચે જઈને સરકાર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌની છે અને એટલા માટે એક થી વધારે જિલ્લા પંચાયત પાંચ થી વધારે તાલુકા પંચાયત અને પૂજાભાઈએ કીધું એમ એકસો બ્યાસી વિધાનસભાની સીટો એ આવનાર સમયની અંદર આપણે ખભે ખભો મિલાવીને કામ કરશું તો આજ ગુજરાતની પ્રજા હતી કે જે આપણાને એકસો ઓગણપચાસ સીટો આપી હોય આજ ગુજરાતની પ્રજા અને જનતા છે કે જેણે બે હજાર સત્તરમાં આપણાને સિત્તોતેર સીટો આપી હોય ત્યારે આવનાર સમયની અંદર સંગઠન લેવલે જેમ મારી અગાઉના વક્તાએ વાત કરી પૂંજાભાઈએ કે કોઈ કડવી દવા પાવી પડે તો પણ માફ આવે છે એટલે ક્યાંક સંગઠનમાં શિસ્ત લાવવાની વાત હોય કે કડકાઈથી કામ લેવાનું હોય તો પણ અમિતભાઈ ને તુષારભાઈ ને એમની ટીમ એ સમગ્ર સાથે રાખીને પૈકીનું કામ પણ કરશે એવો મને સો ટકા ભરોસો છે આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણેથી થી વધાર્યા છો ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું છું અમિતભાઈ સાથે વિધાનસભામાં પણ કામ કરવાનો મોકો મળ્યો છે એ સિત્તોતેર સીટો હતી એ ટાઈમે પણ પ્રમુખ હતા જ્યારે સત્તર સીટી હતી એ ટાઈમે વિરોધ પક્ષના નેતા અને હું મારું છું ત્યાં અત્યારે બાર સીટીઓની સાથે એમને જવાબદારી સોંપી છે ત્યારે હવે આગળ એક એકડો આગળ ઉમેરાય એવી અપેક્ષા આપણે ગુજરાતની પ્રજા અને અમિતભાઈને એમના સમગ્ર નેતૃત્વની પાસે આપણે રાખીએ છીએ અને હું ભગવાનને પ્રાર્થના કરું કે આવનાર ત્રીસ વર્ષથી જ્યારે કોઈ પણ ચૂંટણી હોય ત્યારે આપણાને એક જ વાક્ય અને એક જ ટીવીના હેડલાઇન્સમાં જોવા મળે છે કે ભાઈ નૈતિકતાના ધોરણે આ નૈતિકતાનો શબ્દ હટાવીને નેતૃત્વમાં સરકાર રચાય એ સ્થિતિનું આપણે સૌ નિર્માણ કરીએ એવી પણ હું આપની સૌની પાસે અપેક્ષા રાખું છું મીડિયાનો કોંગ્રેસના કાર્યકરોનો અને આમ પ્રજાનો પણ આભાર માનું કે મારા જેવા એક નાના માણસને ગરીબ દીકરીને અત્યારે પંચાયતથી કરીને પાર્લામેન્ટ બુદ્ધિ પહોંચાડી હોય તો એ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા અને કોંગ્રેસના કાર્યકરો હજારો કાર્યકરોની મહેનત છે હજારો કાર્યકરોની લાગણી છે સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ગુજરાતનું મારા ઉપર મારા પોતા ઉપર ઋણ છે એ પાર્ટીનું મારા ઉપર ઋણ છે એ ઋણ ઉતારવા માટેની ભગવાન અમને સૌને શક્તિ આપે અને એક ગભે ગભો મિલાવીને અગાઉના વક્તાવએ કીધું કે જ્યાં પણ જરૂર પડે અમિતભાઈ ને ત્યાં ગભ્યા ગભા મિલાવીને કામ કરશું તો એક અમિતભાઈ ની બેન તરીકે ખાતરી આપું છું આજ સંકલ્પ દિવસ તરીકે જયારે આપણે એને કરતા હોઈએ ત્યારે સંકલ્પ લઈએ છીએ કે જાગો ધ્યેય પ્રાપ્તિ સુધી રહો જ્યાં સુધી કોંગ્રેસ ની સરકાર ના આવે ત્યાં ત્યાંથી હું ગરામ કરવી પડે તો હું ગરામ કરીને પણ એક અમિતભાઈ ની બેન તરીકે જ્યાં પણ પાર્ટી આદેશ કરશે ત્યાં કપા કપા મિલાવીને આપણી વચ્ચે કામ કરશું એ શબ્દ સાથે આપ સૌનો ખુબ ખુબ આભાર